M&Mએ ઇન્વેસ્ટર ડેની મોટી વાતોમાં ટ્રેક્ટર અને LCVsમાં માર્કેટ લીડર બન્યા રહેવાની સાથે એક્સપોર્ટ માર્કેટ પર પણ કંપની ફોકસ વધારશે એમ કહ્યું છે. સાથે સ્ટોક પર બ્રોકરેજ હાઉસીસનો પણ રિપોર્ટ જાહેર થયો છે. તમામ વિગત સાથે જોડાયા છે મારા સહયોગી શ્રદ્ધા પરસાનિયા. જી શ્રદ્ધા, શું આ રિપોર્ટમાં બહાર આવ્યું છે?
જી, તો M&M આજે ફોકસમાં છે, કારણ કે ગઈકાલે કંપનીનો ઇન્વેસ્ટર ડે યોજાયો હતો અને કંપનીએ તે દરમિયાન એક ખૂબ જ મજબૂત રોબસ્ટ ગાઈડન્સ આપ્યું છે. તેઓએ કહ્યું છે કે એસયુવી સેગમેન્ટમાં માર્કેટ લીડર બન્યા રહેવાનો તેઓ ભરોસો બતાવી રહ્યા છે. ટ્રેક્ટર અને એલસીવીમાં પણ તેઓ માર્કેટ લીડર બન્યા રહેશે. આવનારા સમયમાં નવા લોન્ચ દ્વારા તેઓ માર્કેટ શેર વધારવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારબાદ તેના પર ફોકસ પણ કરી રહ્યા છે નવા લોન્ચીસ પર અને FY 26થી લઈને FY 30 સુધીમાં જે કંપનીનો ઓર્ગેનિક આવક ગ્રોથ છે તેનું CAGR 15થી લઈને 40%ની વચ્ચે રહેવાનું સંભવ છે, જે આપણને પાછલા 5 વર્ષમાં 25% જેટલું જોવા મળ્યું હતું. એક્સપોર્ટ માર્કેટ પણ પર કંપની ફોકસ વધારી રહી છે અને એસયુવી અને એલસીવીમાં આવનારા સમયમાં 8 ગણા આવક ગ્રોથનું તેઓ લક્ષ્ય આપી રહ્યા છે અને FY 25 20થી FY 30માં જે કંપનીનો ફાર્મ બિઝનેસ છે ત્યાં પણ 3% ગ્રોથનું તેઓ ગાઈડન્સ આપી રહ્યા છે. ત્યારબાદ અલગ અલગ બ્રોકરેજીસ તરફથી નોટ આવતી જોવા મળી છે. સૌથી પહેલાં સીએલએસએની વાત કરીએ તો તેઓએ આઉટ પરફોર્મની કોલ આપી છે અને ટાર્ગેટ આપ્યા છે 4417 પ્રતિ શેરના. તેઓનું કહેવું છે કે જે કંપનીએ ગાઈડન્સમાં જણાવ્યું છે કે એસયુવી, ટ્રેક્ટર, એલસીવીમાં તેઓ બજાર નેતૃત્વ જાળવી રાખવાનો વિશ્વાસ જતાવી રહ્યા છે અને નવા લોન્ચીસના કારણે તેઓનો માર્કેટ શેર પણ વધશે અને FY 26થી લઈને 30 સુધી ઓર્ગેનિક આવક પણ 15થી લઈને 40%ની વચ્ચે રહેવાના અનુમાન પણ તેઓએ આપ્યા છે. એક્સપોર્ટ માર્કેટ પર કંપની ફોકસ કરવાનો તેઓનો પ્લાન છે અને FY 25થી 30 માટે ટ્રેક્ટર વોલ્યુમ ગ્રોથ જે છે તેનું પણ ગાઈડન્સ વધારીને તેઓએ 9% કર્યું છે, જે પહેલાં 7% આપ્યું હતું. ત્યારબાદ સિટીની વાત કરીએ, તેઓએ M&M પર બાયની કોલ આપી છે અને ટાર્ગેટ આપ્યા છે 4230 પ્રતિ શેરના. તેઓનું કહેવું છે કે FY 30 સુધી એસયુવી અને એલસીવીની આવકમાં 8 ગણો ગ્રોથ થવાની અપેક્ષા છે. સ્થાનિક ટ્રેક્ટર ઇન્ડસ્ટ્રી આઉટલુકમાં પણ તેઓએ સુધાર કર્યો છે. 27 નવેમ્બરે નવા લોન્ચ જે થવાના છે તેના માટે તેઓ પોઝિટિવ છે અને વૈશ્વિક વિસ્તરણ, ટેક ઇન્વેસ્ટમેન્ટ અને ફાર્મ મશીનરી ગ્રોથ તેઓની પ્રાથમિકતા છે. ત્યારબાદ નોમુરાની વાત કરીએ તો તેઓએ બાયની કોલ આપી છે M&M પર અને ટાર્ગેટ આપ્યા છે 4355 પ્રતિ શેરના. તેઓનું કહેવું છે કે FY 26થી 30 સુધીમાં ઓર્ગેનિક ગ્રોથ જે છે તે 15થી 40%ની વચ્ચે રહી શકે છે અને FY 20થી લઈને 30ની વચ્ચે ઓટો બિઝનેસ આવક છે તે 8 ગણી વધી શકે છે. ત્યારબાદ મોર્ગન સ્ટેનલીની વાત કરીએ, તેઓએ M&M પર ઓવરવેટ કોલ આપી છે અને ટાર્ગેટ આપ્યા છે 4407 પ્રતિ શેરના. તેઓનું કહેવું છે કે એસયુવી અને એલસીવીમાં 8 ગણા ગ્રોથની અપેક્ષા છે. FY 20થી લઈને 30 સુધીમાં ફાર્મ બિઝનેસમાં 3 ગણો વધારો થઈ શકે છે અને જીએસટીના કાપથી પણ એલસીવીમાં આપણને વધારો થતો જોવા મળ્યો છે. તો આ સ્ટોક આજે આપણને ફોકસમાં રહેતો જોવા મળી રહ્યો છે.